हमारी दुनिया अलग है साहेब। यहाँ सिक्का नहीं, हमारा नाम चलता है।
ઓમ નમઃ શિવાય સાહા, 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 ઓમ નમઃ શિવાય સાહા. બે હજાર પચીસ નવ વર્ષ આવી છે, પણ કોઈ મુહૂર્ત કાઢવા આવી નહીં છે. આ પનોતી છે. ઘણા દાડાથી તપસ્યા કરું છું તે મકોડા ખાઈ ગયા. લા તને થોડું ખાણી લઉં. આનું મુહૂર્ત કાઢવા આવ્યો છું. આજ તો કોકના પતંગ ઉપાડીને લાવતા રવાસી, પણ એક કોઈ મુહૂર્ત જોવા આવ્યું નહીં. જે આવે એના પતંગ લાવતા રવાસી. હા, તું હાર કોઈ મળ્યો. આજ તો પગ થાકી ગયા તા ફરી ફરીને. લા તું વાયકન તપસ્યા કરી લઉં. ઓમ નમઃ શિવાય સાહા, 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 ઓમ ઓમ નમઃ શિવાય સાહા, ઓમ નમઃ શિવાય સાહા.
મારું બેટું આ ઉતરાયણ આવી છે ને એંડોમાં જોજો પત્તો બત્તો ભાજી નાખ્યો છે ને આ ડોકાન બોકાન જો ગયા. આ છોકરોનો તો કેટલો ત્રાસ છે મારે તો. આ રોજ આવું છું તો મારો બેટો અરે પતંગનો ખ્યાલ નહીં છોડતો. અને ભાડી જાઉં તો આજ તો તો એવા કૂટવા છે, એવા કૂટવા છે ને તે ના પૂછે વાત કે. હા, ચીકુરી લચકો બચકો જો કેવો વાયો છે આમ ઊંચો તો છે કમ્પ્લીટ, પણ આ છોકરો ઝપી તાણક મારતો. મારું બેટું આ છોકરો શું કરવું કે આ પેલું મકા તો રોજ બોજ છે કે નહીં જોવા દેજે મને તો. આમાં કાંઈ નહીં, આ ઈંડા બેંડા ખોય છે, છોકરો ભાગે છે, પણ ઈંડા તો ટના ટન બનાવ્યા અને કાલ જ બાયું છે પાછું ખેતર તો. હા હા વાઘરુમ,
શું કરું ભાઈ?
આ આ ઉતરાયણ આવી જાય, ઈંડા ભાજી નાખ્યા છોકરા જો કેટલો કોઠા ભાજી નાખ્યા જોજો.
અલે ભાઈ વાયરો નહીં નિમનમ હું છોકરો ભાગે, પતંગ આવે તો ભાગે કે.
પણ આ તો તારા કોને ભાજ્યા છે તાન જો કે
આ રોજરો બોજરો આવ્યો છે યાર જો.
હું તો દાડામાં દસ વખત ઓટા મારું, આખો દાડી દોડ દોડ કરું ઈંડામાં.
મારું બેટું પતંગ લાવે છે હજાર ચાર તો ફિરકીઓ, પણ વાયરો નહીં, હું કરું?
હા હા, તો તો કોક તો કરવું પડશે. આ ચોક જોવરાઈ બોવરાઈ હેડો.
પણ એમને જોવરાઈને હું કરીએ, વાયરો આવે તો યાર કોમ થાય, ને કે પતંગ લાયેલા પોણી જાય એવું થાય.
પણ એક કામ કરો, હું એક સાધુને જોવાનું છું પાછું, એના બાજુ આપણે મુહૂર્ત મુહૂર્ત કઢાઈએ, વાયરા બાયરાનું કોઈક પેલી એ કરી આલે કે કે કોક કરી.
પણ ચોગડ્યું ચોગડ્યું.
હા, એ ચોઘડ્યું તાને.
હા હા, કે વાત છે તે?
હા, આ પેલું બાજુ આવ્યો છે, એ તપ કરે છે પાછું.
એવું છે
આમ આમ કેવું તો આમ શરીરમાં બોડીમાં સર મારો બેટો આમ તપ કાશા વર્ષથી જૂનો જૂનો છે પાછો આમ.
એવું છે તો ના હોત આપણે બે જઈએ તાન.
તે જવું જ પડશે. તમે કહેતા સંગાત આવો, હું તો તારે
લે હડો તાન, હેડજો.
હેરો હેરો જઈએ તારે, હેરજો.
આ મારું બધું હોય આટલા આવ્યો તો ના છોકરો આમ મૂકો હજી ના આવ્યો છે કે હું ઘઉંની વાર રાખવા આવ્યો હતો અને ખાટલો હજી કે લાવ્યો કે ના લાવ્યો છે કે આ ઘઉં છોકરો ઉતરાયણ આવી પાછી નાખ્યું મારા બેટા, શું કરવાનું મારું ઉતરાયણ આવી છે આ છોકરો આ કેટલો આવીને બેસી રહ્યો છે.
વેવઈના ઘેર જજે, તું મારું નામ લેજે, લે
અલ્યા
લે કચુકો લે, લે કચુકો લે.
કચુકો લે ઓ લે. હું છે ભાઈ?
અલ્યા ભાઈ, ઓહો, આવો આવો આવો
હા મોહનજી,
હા,
આવો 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 આવો.
રામ રામ.
હું કરતા તા હોય?
અરે ભાઈ, ઘઉંની વાર રાખવા ઉતરાયણ આવી છે કે ને ત્યાં છોકરો ભાજી નાખે છે, પેલો મૂકો મારો બધો ખાટલો લેવા ઘેરથી આવ્યો જ નહીં અને ભાત લાવવાનું હતું
ઓવા, એવું છે? અલે યાર, ઉત્તરાયણમાં વાયરો નહીં, હું તો હજાર રૂપિયાના પતંગ લાવ્યો છું,
કે આ ઉતરાયણ આવી કે ભાજી ના નાખે ઘઉં મારા બધો છોકરો.
પણ વાયરો નહીં નિમને તો છોકરો આવશે ને બેહી રહો છો તમે.
અલા ભાઈ, ખાટલો લાવે ને ઊંઘી રહું હું તે વાતો રાખું કે
આ તો મેળ આવે ને તો મુહૂર્ત કટાવવા જવું છે.
હા હા.
ચોગડ્યું.
વાયરાનું વાયરો આવે એનું કરાવવું અમારે.
એટલે પણ વાયરો તો તમે લાવશો ને મારા ઘઉં ભાજી નાખ છોકરો તો પછી.
અને આવું છે તે
અચ્છા ભાઈ, આ તો આને તોપ
ઓહો, તોપ તોપ.
હા બતાવજો વાઘરું.
લાવ્યો છું આ આ જોકો પણ.
હા ભાઈ,
આ આર્ય લઈ જઈએ આપણે, અને આપણો બોમન મુહૂર્ત ના કાઢી આલે ને હારો તો ભડાકો કરીને પટાઈ દઈએ.
ઓવા લઈ જવું છે હરીએ?
આ લઈ જઈએ ખફા કરીને જો અને
અચ્છા
હા હા,
બીકના મારે કાઢી આલે મુહૂર્ત.
પણ તમે લઈ જાઓ તો મારા છોકરો બોકરો આવું તો મારે ચોક બીવરાવ થાય કે.
પણ હેડો મારા અંગાથી હેડો, જોઈને આવીએ.
તમે અંકા દેડો આપણે તમારે છોકરો નહીં ચગાવવાના પતંગ.
ઓવા, તે મારા અંગાથી હેડો.
લે હાલો હાલો હાલો
એ મારા
હેડો તાર.
બધા જઈએ તાર.
વાલા વેપારી રે, કે જતનો વેપાર કરજો. આ તો ભાઈ વગાડવાનું, પેલું વગાડવાનું થઈ ગયું.
હરી હરી
અલ્યા એ તો વગા
તંબુરો
હા હા,
અલ્યા ભાઈ, આ તો વગાડવા ના હોય, આ તો આ તો ફોડવાનું હોય, ફોડવાનું આવે,
તાણે
ફોરવું પડે એમ મને.
હા હા.
ફોડવું પડે મને તાણે.
હેરો તને જઈએ આપણે.
અલે ભાઈ, ભરે નારો હો રાખજો.
અલ્યા આ આ કોટો બોટમ છો લઈ જા, મને ઓકો ઓકો રખડાવું છું જો તો આ ચીડ ચીડ ચો આવું લે હું ભાઈ. હે આ કોટ આ કોટા બધા અડી ગયું મને તો.
અલે ભાઈ, તમે લાયા છો તું નો મધર કરી રહ્યા છો, પછી ભરાય છે.
ઓમ રાખું લે, ઓમ રાખું,
પણ ઓમ પકડી રાખું ઓમ.
ઓમ પકડી દઉં, અરે ઓમ પકડું, ઓમ કેમ પકડું?
હમ
મને આવડતું નહીં.
લાવ પતંગ પકડું હું.
પકડજો ભાઈ.
લાવ લાવ.
ગયડા ત્યાં છે તે અડધું તો બધું ઘેર મેલીને આયા છે.
છોકરો પાસે.
છોકરો પાસે.
ઓહો.
આ ઓમ બગલમાં નહીં આવડતું.
અલ્યા ઓમ પકડાય ઓમ.
હા.
અલ્યા તો ઊંધું જ ખમું છું.
તો હામું કરી નાખો.
અલ્યા
ઓમ હેડો, ઓમ હેડો, ના તો ઓમ હેડો.
હા, એટલે દેખાય.
અરે
ના ભાઈ,
પાછળ દેખાય ભૂંગળું.
પણ આજે ઓમ રાખવા છે, ઓમ રાખું છો.
તમે હવે શિકાર શિકાર આટલો વર્ષ જો કાઢ્યો.
અરે ઓમ ઓમ રાખવા દો.
વાઘુરામ. બાઇક નું સાયલેન્સર જો હોય, પાછળ ના હોય?
પાછળ હોય.
હા, તો એ રીતે પાછળ નાખો.
અરે ઓમ રાખવા દો, ઓમ ઓમ રાખવા દો.
હવ હવ.
આપણે કોટા વાગે છે ને.
હાથવી ના આવે યાર, હાથવી.
આ તો અસલ સાધુ છે પાછો, આપડો ગામડા થોડો બાવા છે.
કોટા વાજ વાજ કરવી.
સાધુ તો જંગલમાં જ રહે
હેડું પણ હું
અસલ સાધુ જંગલમાં હોય, જંગલમાં.
કોટા વાગે છે ને મને પણ આ જો
લોખંડ નો ચપ્પલ લાવવો પડશે, લોખંડ નો.
મારે તો પણ હેડાતું જ નહીં કોટામાં. તો હેડું હું કેવી હેડું?
હા,
ભાઈ રસ્તો બંધ છે, રેલગાડી આવે છે, રેલગાડી.
મારું ફાટક બંધ
ફાટેક બંધ છે.
હા, રેલગાડી આવે હોય, ઉભા રહો.
કરી. આટલો ભાવ છે.
હા હા હા.
હે?
આમ બંદૂક આમ રાખો.
ગોળી તોડીએ ફાટક તૂટી જાય તો.
અલ્યા રેલગાડી નહીં આવતી, આ તો કોકનું રોધવું છે.
હે?
હા, આનું હું
અલ્યા.
કૂદી જો તાન.
આ તમે બધા પૂછજો પણ હું હેઠો પડું તો.
પકડજો ભાઈ વાઘુરામ, પકડજો.
અલ્યા આ જો તો કોટા વગાડ્યા તો મને કોટા વગાડ્યા મિલતો નહીં વાઘો. આ મારો બધો આ જો કૂદવા જ- અલ્યા કૂદાતું નહીં પણ છે.
એ પકડજો વાઘુરામ.
શિકાર વાય છે, વાહ.
અલ્યા નહીં આ પછી અલ્યા ખડાઈ ગયો લ્યા.
અલે ભોય ના પડી, પકડજો વાઘુરામ.
આ હું લાગ લાગવા ખુશ મછલી વગર-
વગર દુઃખ વગરનું દોબું વાળ્યું છે.
તમે બે જણા હતા ને, આ બે જણા તમે
બે જણા તો સારું હતું પાછું.
મારા પર તો તમારા હંગાથી આપવું તું છે. હે?
દુઃખ વગરનું દોબું વાળ્યું છે, ના લાવે તો સારું લાયા છે, મેં પસ્તોણા છે. હેડો તાન.
હાલો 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 હાલો.
હું અંગા અંગા આવું જ છું હવે. આવાજ આવાજ સાધુ હોય જ છે પાછા હો, હું કહેતો હતો ને તમને.
ઓમ નમઃ શિવાય સાહા.
ના ના, બીજું કોક લાય.
ઓમ નમઃ શિવાય સાહા. ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સાહા.
ભૂંડ રોતું હોય છે.
વાત સાચી, આ જંગલ છે વળી ભૂંડે હોય, રોજે હોય, ચાર હોય હોય.
ગમે તે જે આવે.
ઓમ નમઃ શિવાય સાહા.
ભૂંડના બચ્ચાને પતંગ નહીં આલ્યો હોય.
ઓમ નમઃ શિવાય સાહા.
નહીં ચાલ્યો હોય તારે તો
એવું લાગે ના?
ઓમ નમઃ શિવાય
અમારું હોય.
મોનકાબા, ભૂંડનું બચ્ચું કોઈ પતંગ ચગાવતું છે યાર?
ઓમ નમઃ શિવાય સાહા.
વાઘુરો અમે જોવો કે યાર ગપ્પો મારી છે.
તો તો તાર રોજ રોજ રોતું હોય છે.
એવું કોક હોય ભાઈ, રોજ મોટું આવે કે એટલે
હા,
એટલું બધું આ તો
તમે આગે થઈ ગયો બંદૂક લઈને.
એટલે હું આગળ તો પણ
આ બંદૂક તમારી પાસે નહીં યાર.
ઓમ નમઃ શિવાય
મને વગાડે પછી
બંદૂક તમારી પાસે નહીં?
શિકાર આ હું બન્યા છે શિકાર, કોઈ સમજણ નહીં પડતી.
સાહા.
હું છો તમે?
સાહા.
હું
ઓમ નમઃ શિવાય સાહા.
અલ્યા હું તો મારું બધું આ લઈને હેડ્યો તો તાર બંદૂક છે કીધું તાર મને જવા દે ને કીધું આ બધા જોયે છે એના હંગાથી હંગાથી.
નમઃ શિવાય સાહા.
તમારા શિકાર બંદૂક લાયા છો પણ કશા કોમની નહીં.
સાહા. ઓમ નમઃ
તું તું નહીં બગાડ્યું?
ના નહીં.
બગડી.
એ વાઘુરામ ઓય ઓય, હું કહું ખબર, મોનકાજીને મોકલો પેલા, એટલે યુવાન કોઈ હોય ને તો એને બંદૂક છે, આપણે બે પટ્ટી મારતા ફાવ.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ ઓમ નમઃ શિવાય.
પણ આ બીજું ધોત્યું લાયા ને એ નકોમ પડશે.
પણ ના ના, યુવાન બે બંદૂક છે કે યુવાન બાજુમાં?
અને બંદૂકમાં ઠેકોણ નહીં, બંદૂક છે કરું ચાલુમાં બંધ થઈ જાય.
એવું છે એમ?
ઓવા.
તો હા યાર, અંગાત અંગાત લઈ લો.
ઓવા.
પેલા મોનકા
બધા હંગા છે ને, બંદૂક બંધ થઈ ગઈ તો પછી હું કરી ગયું?
ઓમ નમઃ શિવાય.
હાય.
ઓમ નમઃ શિવાય.
જોજો પેલા હરખું.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
જતું ખરું ના?
બેઠા છે સાધુ છે પાછા.
ઓમ
એ રાય.
એ રે તારો પજે પજે લાગજો પાછા આમ.
નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
બેહી જો ભાઈ, બેહી જો.
બેહો બેહો.
ઓમ નમઃ શિવાય.
બે
બેહો.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
બરોબર ના તપમો છે.
ઓમ નમઃ શિવાય.
જગ આપણે કીએ તો.
ઓમ નમઃ શિવાય.
પણ હું એમ કહું છું કે આ તપમો છે ને જગાડાય નહીં, નકર ભસ્મ કરી દે.
ના ના, આપણે યુવાનનું નામ લઈને જગાડીએ કે યાર.
ઓમ નમઃ શિવાય.
પેલો લોટો શિખર ઘેર મેલીને આયા છે પૂગજે.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
હા, પેલા સાધુ કયો એટલે ઉઠાડી આ પેલા ચેલા યુવાના.
ભાઈ.
ઓમ નમઃ શિવાય.
ભાઈ, તમારા મહારાજને ઉઠાડો ને ભાઈ.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. બોલો બચ્ચે.
હા હા, મહારાજ પ્રગટ થઈ ગયા, મહારાજ પ્રગટ થઈ ગયા ભાઈ.
કા કામ છે?
હા હા, જાજે આવો.
ગાજા તમે.
બોલો, શું સમસ્યા છે?
મહારાજ ભાઈ, ઉતરેણ આવી છે અને વાયરો નહીં આવતો. તે આમ પતંગ લઈને આવે ભાઈ, પતંગ ઓમ લાય કેમ કોક હાથ મેલે.
આ પતંગ આ પતંગ લાયા છે જો.
હા હા.
હા, તો વાયરો નહીં આવવાનો, પણ હું તો કોઈક રસ્તો બતાવું, તમારે વગર વાયરે પતંગ ઉડશે.
ઓહો તારી.
ના, તો તો સારું કેવાય વાઘુરામ.
પંખો જ નહીં મેલ્યા લે.
મારે એક કામ કરવું પડશે, તમારે ઓખે બંધ કરીને જેટલો હું લોકો બોલી એટલું તમારે બોલવું પડશે.
ભાઈ વાભળ્યું કા?
હોભળ્યું ભાઈ, હોભળ્યું.
લોકો બોલજો, નકર પતંગ નહીં ઉડે.
આ મોનકા પણ કયો ભૂલ ના પડે પાછી, નક નહીં જગ.
ઓહો ભાઈ મહારાજ, અમે તૈયાર છીએ.
હા, તમે બોલો.
ઓછો બંધ કરવી પડશે.
બંધ કરવી પડશે વાસો.
હા
તો આમ કમ્પ્લીટ બેહવું પડશે, કોમ ચાલશે જેમ બેઠા એમ.
ઓમ બોલવું પડશે.
એમ બેહવું પડશે તો તો વાઘુરામ તમે પલોઠી વાળો વાઘુરામ તાર.
લે ભાઈ.
નક તમારા લીધે અમારા પતંગ નહીં જાગી પાછા.
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ. બોલો.
ઓમ નમઃ શિવાય.
ભાઈ હરખા થઈ જો કે યાર, પતંગ નહીં ઉડે હમણાં. હા, આમ બંદૂક ચમ પાછળ મેલી છે? આમ આગળ લાવી દો.
આગળ રાખો.
ઓમ રાખવાની ભ- ભડાકો થાય.
બસ.
પછી મહારાજ બીવાઈ ના જોઈએ બંદૂક ભારી.
નહીં બીવા, મહારાજની ચિંતા જેવું નહીં.
ઉવો પાછા.
રેડી મહારાજ?
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય સાહા.
સ્વાહા.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય સાહા.
ઓમ નમઃ શિવાય.
ઓમ
ઓમ નમઃ શિવાય સાહા.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય સ્વાહા.
સ્વાહા.
ઓમ નમઃ શિવાય સાહા.
નમઃ શિવાય સ્વાહા.
ઓમ નમઃ શિવાય સાહા.
ઓમ નમઃ શિવાય સ્વાહા.
ઓમ નમઃ શિવાય સાહા.
ઓમ નમઃ શિવાય સ્વાહા.
સ્વાહા.
ઓમ નમઃ શિવાય સાહા.
ઓમ નમઃ શિવાય સ્વાહા.
ઓમ
ઓમ નમઃ શિવાય સ્વાહા.
ઓમ નમઃ
ઓમ નમઃ શિવાય સ્વાહા.
ઓમ
ઓમ નમઃ શિવાય સ્વાહા.
સ્વાહા.
ઓમ નમઃ શિવાય સ્વાહા. ઓમ નમઃ શિવાય સ્વાહા. ઓમ નમઃ શિવાય સ્વાહા. ઓમ નમઃ શિવાય સ્વાહા.
સ્વાહા.
ઓમ નમઃ શિવાય સ્વાહા. ઓમ નમઃ શિવાય સ્વાહા.
ઓમ નમઃ.
અવાજ આવે છે?
અવાજ.
એટલે મહારાજ તો બોલતા નહીં.
મહારાજ બોલતા
વાંચો ખોલો ને.
ઓ તારી.
મહારાજ મહારાજ પતંગ હા, ક્યાં જાય છે?
મહારાજ તો અલોપ થઈ ગયા. અલોપ થઈ ગયો.
હજાર રૂપિયાના પતંગ મહારાજ લઈ ગયા.
મારા પતંગ લઈ ગયા, હું ક્યાં ગયા છે? મહારાજ ક્યાં ગયા?
ધોતિયું ખંજરા નહીં પેલા તો આ મહારાજ મહારાજ
આ મારા ઢેપટી પર છે ને લ્યા. આ ઢેપટી પર છે ને હું આ જો આળો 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 થઈ ગયો હું તો. હે, આમ હું કરી ગયું?
અને યાર, મારા પચાસ હજાર રૂપિયાના હતા પતંગ.
પણ પચાસ હજાર ના કે લાખના હોય તો પણ લઈને તો ચાલે ને, આપણે શું કરીએ બધા?
મારા બી છોકરા જેના જેના હું કહે બાપડો.
તો કોક તો કરવું પડશે કે મહારાજ ને ખોરો આપણે.
મહારાજ તો ખોળી કાઢો.
અલોપ થઈ ગયા પણ.
તમે જવાબો લઈને આયા છો, કોઈ સમજણ નહીં પડતી.
તમે જાળામાં ને બાળામાં લઈને પોટોમાં ને બોટોમાં બધા મારા તો આવું ક્યાં જવાનું?
આવો જોજો તો દેખાય છે.
શું છે ભાઈ મહારાજ?
મહારાજ ક્યાં ગયા તારે?
હા?
મહારાજ દેખાતા જ નહીં આટલામાં.
લેજો ઓમ જઈએ તાણ.
હાલો, એ હાલો એમ.